અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ છવાયો છે. રિવરફ્રન્ટનો વોકવે પાણીમાં ગરકાવ થયો છે. સાબરમતી નદીમાં પાણીની આવક થતા નદી છલકાઈ રહી છે. વોકવે પર રહેલા વીજપોલ પણ પાણીમાં ડૂબ્યા છે તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે. સાબરમતી નદીમાં સતત જળસ્તર વધી રહ્યા છે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. રિવરફ્રન્ટનો વોકવે પણ પાણીમાં ગરકાવ થયો છે. ફરી એક વખત લોકો માટે રિવરફ્રન્ટ આજે બંધ કરવામાં આવ્યું છે. સાબરમતી નદીમાં પાણીની આવક થઈ રહી છે. વોકવે પર રહેલા વીજપોલ પણ પાણીમાં ડૂબ્યા છે, ત્યાં સુધી જળસ્તર વધ્યું છે. અમદાવાદમાં સતત બીજા દિવસે પણ આજે વરસાદી માહોલ યથાવત છે. શહેરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ત્યારે સાબરમતી નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે.
અમદાવાદ સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ છે ત્યારે અમદાવાદનો રિવરફ્રન્ટનો વોકવે છે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, હાલ સુભાષ બ્રિજ પર છું અને સુભાષ બ્રિજના આરટીઓ તરફના છેડા પરથી આપને હું તસવીર બતાવી રહ્યો છું કે જે વોકવે છે એ વોકવે તો જોવા નથી મળી રહ્યો, પણ સાથે સાથે જે વીજના પોલ છે, જે કે લાઇટના પોલ કહેવામાં આવે છે, એ પણ અડધા પાણીમાં ગરકાવ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, એટલે કે જે નાના નાના વૃક્ષો છે, એ વૃક્ષોની આસપાસ ફરતે જે પ્રોટેક્શનની જાળી મૂકવામાં આવી હતી, એ જાળી પણ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયેલી જોવા મળી રહી છે. એટલે કે ભાગ્યે જ આ પ્રકારે તસવીર અમદાવાદ શહેરમાં જોવા મળતી હોય છે, કેમ કે ઉપરવાસમાં એટલે કે નજીકના જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે અને એમાં એ ધરોઈ ડેમમાં પુષ્કળ પાણી આવવાના કારણે ત્યાંથી પાણી છોડવામાં આવ્યું છે અને એ પાણી છોડવાના કારણે સાબરમતી નદીમાં એ પાણી આવ્યું છે, જેના કારણે રિવરફ્રન્ટના જે પશ્ચિમ અને પૂર્વ એમ બંને તરફના વોકવે છે એ વોકવે પાણીમાં ગરકાવ થઈ ગયેલા હાલ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન જય જાની સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.